ભાજપના ખેડૂત આગેવાનોને ટાઢિયો તાવ આવ્યો છે કે શું રજાઈ ઓઢીને સુઈ ગયા? ખેડૂતોની કઈ ચિંતા નથી?
સરકારમાં બેઠેલા નેતાઓ અને જનતાનો પગાર લેતા અધિકારીઓ શું કરે છે?
ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો અને ડીએપી ખાતર પૂરું પાડો. ઉપરથી રિલીઝ નથી થતું એવી ફરિયાદો તમારા અધિકારીઓ કરે છે, તો ઉપર રિલીઝ શા માટે નથી કરતા? ખેડૂતને શા માટે હેરાન કરો છો?
અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને અત્યારે વાવેતરમાં ઈરાદાપૂર્વક મોડું કરાવવામાં અધિકારીઓનો ફાળો છે.
ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ખેડૂતો શિયાળુ પાકનું વાવેતર કરવા માટે આતુર બન્યા છે. તેવામાં તેમના માટે ખરાબ સમાચાર છે. આ ખરાબ સમાચાર શું છે તેના વિશે વિગતે વાત કરવી છે આ વિડીયો. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. હવે ખેડૂતોએ શિયાળુ પાક જેવા કે ઘઉં, ચણા, જીરું વગેરેનું વાવેતર શરૂ કરવાનું છે, પણ ખેડૂતોને પાક ઉગાડવામાં એક સમસ્યા પડી રહી છે. તે સમસ્યા છે ડીએપી ખાતરની. હાલ ગુજરાતમાં ખેડૂતોને શિયાળુ પાકનું વાવેતર કરવાનું છે, પણ ખાતરની અછત સર્જાઈ છે. તેને લીધે આ વખતે પણ ખેડૂતોને ઘણું નુકસાન થઈ શકે તેવી શક્યતા છે. તેના વિશે વધુમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કરસનદાસ બાપુએ જણાવ્યું, તો ચાલો સાંભળીએ કરસનદાસ બાપુ શું બોલ્યા.
ભાજપના ખેડૂત આગેવાનોને ટાઢિયો તાવ આવ્યો છે કે શું રજાઈ ઓઢીને સુઈ ગયા? ખેડૂતોની કઈ ચિંતા નથી? મારે વાત કરવી છે ડીએપી ખાતરની. ખેડૂત આજે શિયાળુ પાક માટે ડીએપી ખાતરની રાહ જોઈ રહ્યા છે. જુનાગઢ જિલ્લો હોય, માણાવદર તાલુકો હોય, વંથલી તાલુકો હોય, મેંદરડા તાલુકો હોય, માંગરોળ તાલુકો હોય, કેશોદ તાલુકો હોય, ઘેડ પંથક હોય કે ઘણા બધા જિલ્લાઓમાં ડીએપીની અછત છે. શિયાળુ પાકમાં મોડું થઈ રહ્યું છે. મારે દિલીપભાઈ સંઘાણી અને સરકારને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવી છે કે ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો અને ડીએપી ખાતર પૂરું પાડો. ઉપરથી રિલીઝ નથી થતું એવી ફરિયાદો તમારા અધિકારીઓ કરે છે, તો ઉપર રિલીઝ શા માટે નથી કરતા? ખેડૂતને શા માટે હેરાન કરો છો? ચોમાસુ પાકમાં જે હાલત થઈ, પછી એ ઘેડ પંથક હોય અને કમોસમી વરસાદને કારણે જે ખેડૂતની હાલત થઈ એ હાલતની તમને ખબર છે. હવે શિયાળુ પાક બગાડવા માટે તમે તાગડધીના કરો છો. સરકાર અને દિલીપભાઈ સંઘાણીને મારે કહેવું છે કે શા માટે લગ્નના લાડવા દાડામાં ખવડાવવા માટેના પ્રયત્ન કરો છો? સરકાર અને દિલીપભાઈને મારે એ પણ કહેવું છે કે શા માટે જન્મ દિવસને મરણ દિવસ બનાવવા માટે ખેડૂતો માટે તમે આવું કરો છો? યોગ્ય સમયે જો ડીએપી ખાતર ન મળે તો શિયાળુ પાક મોડો વવાય, એને લીધે શિયાળુ પાક બગડે, ખેડૂતની હાલત જે બગડેલી છે એ વધુ બગડે. માફ કરો, પણ કમસે કમ એટલી ચિંતા તો કરો કે ખેડૂત એનો પાક રૂપિયા ખર્ચીને યોગ્ય સમયે વાવી શકે અને એ રિલીઝ કરવું એ તમારી ડ્યુટીમાં છે, તમારો ધર્મ છે, તમારું કામ છે. ન કરી શકતા હોવ તો ઘરે જતું રહેવાય.
ખેડૂત શિયાળુ પાકની રાહમાં છે, શિયાળુ પાક વાવવો છે પણ ડીએપી નથી મળતું. તમારા હાથમાં છે, પ્રોડક્શન તમારા હાથમાં છે, રિલીઝ કરવું એ તમારા હાથમાં છે, તો શા માટે ખેડૂતોને લબડાવો છો? બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે ખેડૂત ડીએપી ખાતરની રાહમાં છે, એક કલાક બગાડ્યા વગર એને રિલીઝ કરો અને ખેડૂતને જે ડીએપી ખાતરની જરૂર છે એ પૂરી પડે એવા પ્રયત્ન કરો. ખેડૂતનો શિયાળુ પાક બગડશે તો પાપના ભાગીદાર તમે બનશો. યોગ્ય સમયે એક પણ દિવસ કે કલાક બગાડ્યા વગર ડીએપી ખાતર ખેડૂતને મળી રહે એ તમારો ધર્મ છે અને એ ધર્મ નિભાવો. ખેડૂતની ચિંતા કરો. ખેડૂતની ક્યાંક ને ક્યાંક આવતીકાલની વેદના તમારી અંદર હોવી જોઈએ. ચોમાસું બગડ્યું છે, શિયાળુ પાક ન બગડે એની ચિંતા તમને હોવી જોઈએ. જો નેતાની વ્યાખ્યામાં આવતા હો અને ખેડૂતનો પ્રેમ, તમારો ખેડૂત પ્રત્યેનો પ્રેમ જો ડુપ્લિકેટ ના હોય તો ડીએપી ખાતર મળે એ પ્રયત્ન કરો.
તમે સાંભળ્યું કે કરસનદાસ બાપુએ કેવી રીતે સરકારને અપીલ કરી કે ખેડૂતોને યોગ્ય માત્રામાં ખાતર પૂરું પાડે. પણ આ વિષય પર કોંગ્રેસના નેતા પાલભાઈ આંબલિયાએ પણ નિવેદન આપ્યું. તો ચાલો સાંભળીએ પાલભાઈ આંબલિયા શું બોલ્યા.
અત્યારે શિયાળુ પાકો વાવવા માટે ખેડૂતો તલપાપડ થઈ રહ્યા છે અને પાયાનું જે ખાતર કહેવાય એવું ડીએપી ખાતર માર્કેટમાં ક્યાંય કરતા ક્યાંય નથી. ખેડૂતો સામાન્ય રીતે પૂર્વ આયોજન કરતા હોય છે, તો સરકારમાં બેઠેલા નેતાઓ અને જનતાનો પગાર લેતા અધિકારીઓ શું કરે છે? જેમ ખેડૂતો પૂર્વ આયોજન કરી શકે છે, તો આ અધિકારીઓને ખબર નહોતી કે ગયા વર્ષે, એના આગલા વર્ષે, એના આગલા વર્ષે, છેલ્લા 5 વર્ષમાં શિયાળામાં ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરમાં ખાતરની કેટલી જરૂરિયાત હોય છે, એની સામે આપણી પાસે કેટલો સ્ટોક છે અને કેટલો કરવો જોઈએ. આ આયોજન ન કરી અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને અત્યારે વાવેતરમાં ઈરાદાપૂર્વક મોડું કરાવવામાં અધિકારીઓનો ફાળો છે. મને તો ક્યાંક શંકા એ પણ છે કે આ ખાતર છે એ કાં તો કચ્છના કારખાનાઓમાં જાય છે અથવા તો અંકલેશ્વરની જીઆઈડીસીમાં જાય છે, પણ ખેડૂતો સુધી પહોંચતું નથી. જ્યારે આજે ગુજરાતના તમામ જાહેર માધ્યમોએ છેલ્લા 3-4 દિવસથી આ મુહિમ ચલાવી એટલે સરકારે મજબૂરન એક હેલ્પલાઇન નંબર જાહેર કરવો પડ્યો છે. પણ આ હેલ્પલાઇન નંબરમાં હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી, કૃષિ મંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામક શ્રીને વિનંતી કરું છું કે તમે પોતે આ હેલ્પલાઇન નંબરમાં ફોન કરી અને વાત કરજો અને શું જવાબ મળે છે એ જોજો, એટલે તમને ખબર પડશે કે આ હેલ્પલાઇન નંબરના નામે ખેડૂતોને માત્ર ને માત્ર મૂર્ખ બનાવવાનું કામ થાય છે. ખરેખર વાસ્તવમાં આમાં જ્યારે હેલ્પલાઇન નંબરમાં ફોન કરીએ છીએ ત્યારે એ ભાઈને જે જવાબ આપે છે એને ખુદને ખબર નથી કે ક્યાંથી ખાતર મળશે, કેવી રીતે ખાતર મળશે, કયા જિલ્લામાં શું સ્થિતિ છે, એમને કોઈ માહિતી નથી. તો એવો હેલ્પલાઇન નંબર જાહેર કરી અને ખેડૂતોને બીજા રસ્તે ડાયવર્ટ કરવાનો મતલબ શું?
ગુજરાતના અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ જેવા વિસ્તારમાં ખાતરની અછતનું પ્રમાણ વધુ છે. તેની સાથે ગુજરાતના બીજા અન્ય જિલ્લાઓમાં પણ ખાતરની અછત તો સર્જાઈ જ છે. હવે સરકારે શું પગલાં લેવા જોઈએ આ ખાતરની અછતને લઈને, તેના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.